ABLE 24 NEWS. Vadnagar તાલુકાના ઉણાદ અને વલાસણા ઊંઢાઈ નાળા નજીક વચ્ચે આજે ગંભીર અકસ્માત સર્જાયો. ઈડર તરફથી આવતી સરકારી બસ અને ખેરાલુ તરફથી આવતી લોખંડ ભરેલી ટ્રક અથડાતા જોરદાર ટક્કર લાગી હતી. અકસ્માત એટલો ભયાનક હતો કે આસપાસના વિસ્તારોમાં અફરાતફરી મચી ગઈ હતી. મળતી માહિતી મુજબ, સરકારી બસમાં અંદાજે 28 જેટલા મુસાફરો સવાર હતા. અથડામણ બાદ બસમાં બેઠેલા મુસાફરોમાં ચીસો અને ગભરાટ ફેલાઈ ગયો હતો. અકસ્માત આશરે 15 જેટલા મુસાફરોને ઈજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. કેટલાક મુસાફરોને પગમાં ગંભીર ઈજાઓ પહોંચી છે, તો કેટલાકને માથાના ભાગે ઈજા નોંધાઈ છે. અન્ય મુસાફરોને અનેક પ્રકારની ઈજાઓ થતાં તાત્કાલિક સારવાર માટે આપવામાં આવી રહી છે. અકસ્માતની જાણ થતાં જ 108 એમ્બ્યુલન્સ સેવા અને પોલીસ તંત્ર તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યું હતું. ઈજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર માટે વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. હોસ્પિટલમાં તબીબી ટીમ દ્વારા તમામ ઘાયલોની સારવાર શરૂ કરવામાં આવી છે અને તેમની તબિયત પર નજર રાખવામાં આવી રહી છે. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને વડનગર મામલતદાર, ટીડીઓ સાહેબ તેમજ ડેપો મેનેજર મોદી સાહેબ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને સમગ્ર પરિસ્થિતિની સમીક્ષા કરી હતી. અધિકારીઓ દ્વારા બચાવ કામગીરી ઝડપી બનાવવામાં આવી હતી, જેથી ટ્રાફિક વ્યવસ્થા જલ્દીથી પુનઃસ્થાપિત થઈ શકે. અકસ્માતમાં લોખંડ ભરેલી ટ્રક અને આગળના કેબિનનો ભાગ સંપૂર્ણપણે તૂટી અલગ પડી ગયો છે. બસને પણ આગળના ભાગે મોટું નુકસાન થયું છે. અકસ્માતનું ચોક્કસ કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી. સદનસીબે અત્યાર સુધી કોઈ ઈજા જાનહાનિ નોંધાઈ નથી. પોલીસે અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરી છે અને ટ્રાફિક નિયંત્રણ માટે જરૂરી કાર્યવાહી શરૂ કરી છે. અહેવાલ રણજીતસિંહ ઠાકોર સાથે શૈલેષ ઠાકોર.
પેલો આખો માર્જિન બનો લે.
પત્રકાર આવી ગયા ભાઈ. અમને લેજો પાછા પત્રકાર.
અંદર આડી ઘૂસી હોત ને આડી એટલો વાદળો.
પબ્લિકનો માહોલ જોવા મળ્યો છે.
ઘાસચારો લીલો.